તમે જે લખ્યું હોય વાચક કદાચ અલગ જ સમજે.
હા, બને ને. એટલા માટે તો કહેવાય છે ને કે સાહિત્યના અનેક અર્થા સરસ્વતી. આ સરસ્વતી છે એ અનેક અર્થા છે. તો લેખક લખે છે એટલો જ અર્થ નથી, તે સિવાયના પણ એમાં અર્થો પડેલા છે. ઘણી વખત લેખકને પોતાને ખબર નથી હોતી કે હું આ શું સર્જી રહ્યો છું, અને એના હાથે એવી કોઈક અદ્ભુત વસ્તુ થઈ જાય, થઈ જાય, થઈ જાય, થઈ જાય.
સર્જન થાય છે,
એ લખતા લખતા ખબર પડે, પહેલેથી પ્લાન ના હોય.
અનાયાસે
નકશા હુકમ ચલે ઇમારત.
ચલે ઇમારત.
તમે જો એક મકાન બનાવવું હોય તો તમારે નકશો બનાવવો પડે, પ્લાન બનાવવો પડે. ઇમારત કરવી હોય તો નકશા પ્રમાણે થાય. વૃક્ષ ચલે નિજ લીલા. વૃક્ષમાં તમને ખબર નહીં પડે કે કઈ ડાળી ક્યાં ફૂટશે અને કેવી રીતે વાંકી થશે, સીધી થશે, ઊંચી થશે, નીચી થશે. એ સાહિત્ય સર્જન છે. ઈશ્વરનું સર્જન આ છે, સાહિત્યનું સર્જન આ છે, જેમાં બધું પ્રી પ્લાન ના હોય.
હેલો દોસ્તો, જો હજી પણ તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો પ્લીઝ તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું નહીં ભૂલો.